હર હર મહાદેવ મિત્રો, નમસ્કાર, પ્રણામ. ફરીથી સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં અને અમારી ચેનલમાં. મિત્રો, આજે આપણે જે વાત કરવાના છીએ તે છે કે શનિવારે તમારે આ રોટલીનો ઉપાય કરવાનો છે અને રાતોરાત તમે ધનવાન બની જવાના છો. તો મિત્રો, હા, તમે જે સાંભળ્યું તે બિલકુલ સાચું જ સાંભળ્યું છે. તો શનિવારે કરી નાખો આ રોટલીનો ઉપાય, તો તમે રાતોરાત બની જશો ધનવાન અને તમને સાથે સાથે શનિદોષથી પણ મળશે છુટકારો. ધાર્મિક માન્યતાઓ અનુસાર શનિવારના દિવસે શનિદેવની પૂજા કરવાથી કુંડળીમાં રહેલા શનિદોષનો પ્રભાવ ઓછો થાય છે. સનાતન ધર્મમાં શનિવારનો દિવસ ન્યાયના દેવતા ભગવાન શનિદેવને સમર્પિત છે અને આ દિવસે તેમનું પૂજન કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. જે વ્યક્તિની કુંડળીમાં શનિદોષ હોય છે અથવા શનિની સાડાસાતી ચાલી રહી છે, તો તેમણે શનિવારના દિવસે શનિદેવની પૂજા જરૂર કરવી જોઈએ. સાથે જ સરસિયાનું તેલ અર્પિત કરવું જોઈએ. આવું કરવાથી કુંડળીમાં રહેલા શનિદોષનો પ્રભાવ ઓછો થાય છે અને તમારા અટવાયેલા કામ પાર પડવા લાગે છે. આ ઉપરાંત શનિવારના દિવસે કેટલાક ઉપાય કરવામાં આવે તો ભગવાન શનિદેવ તે રાશિના જાતક પર પોતાની કૃપા રાખે છે. તો મિત્રો, શનિવારે તમારે કયા ઉપાય કરવાના છે તે વિશે પણ આપણે વાત કરી લઈએ. તો મિત્રો, શનિવારના ઉપાય. શનિદેવને પ્રસન્ન કરવા માંગતા હોય તો આ દિવસે કેટલાક સરળ ઉપાય કરવા જોઈએ. તેમાંથી સૌથી સરળ ઉપાય છે શ્વાનને રોટલી ખવડાવવી, એટલે કે કૂતરાને રોટલી ખવડાવવી. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિવારના દિવસે જો તમે રોટલી પર સરસિયાનું તેલ લગાવીને શ્વાનને ખવડાવો છો તો શનિદેવ પ્રસન્ન થાય છે અને કુંડળીમાં રહેલા શનિદોષનો પ્રભાવ ઓછો થાય છે. આ ઉપાય કરવાથી સફળતાના માર્ગ પણ ખુલે છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર શ્વાન ભગવાન શનિદેવનું વાહન છે અને શનિવારે શ્વાનને ભોજન ખવડાવવાથી શનિદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે. તેનાથી વ્યક્તિના જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ દૂર થાય છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં શનિની સાડાસતી કે ઢૈયા ચાલી રહી હોય તો તેણે આ ઉપાય અવશ્ય અપનાવવો જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિવારે શ્વાનને સરસિયાનું તેલ ચોપડીને રોટલી ખવડાવવાથી રાહુ અને કેતુ સંબંધિત દોષો પણ દૂર થાય છે. તેમજ કાલ સર્પયોગથી પીડિત વ્યક્તિએ પણ આ ઉપાય કરવો જોઈએ.
આ સિવાય શનિવારે ગરીબો અને જરૂરિયાતમંદોને તમારી ક્ષમતા મુજબ દાન કરવું જોઈએ. તે ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. જો શક્ય હોય તો શનિવારે અડદની દાળમાંથી બનેલી કચોરી જરૂરિયાતમંદોને ખવડાવવી જોઈએ. જો તમે શનિદેવની કૃપા મેળવવા માંગતા હોવ તો શનિવારે શનિદેવના મંદિરમાં જઈને તેમની સામે સરસિયાના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. ધ્યાન રાખો કે તેલનો દીવો પ્રગટાવતી વખતે તેમાં થોડા કાળા તલ જરૂર નાખો. શાસ્ત્રો અનુસાર શનિવારે શનિયંત્રની પૂજા કરવાનું પણ વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે તેનાથી વ્યક્તિને શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. શનિદેવના પ્રકોપને શાંત કરવા માટે આ દિવસે માંસ કે માછલીનું સેવન ન કરવું જોઈએ. તમારી ક્ષમતા મુજબ ગરીબો અને જરૂરિયાતમંદોને પણ દાન કરો. આ દિવસે કાળી ગાયને અડદની દાળ અથવા તલ ખવડાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. શનિદેવને પ્રસન્ન કરવા માટે શનિવારે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન પીપળાના વૃક્ષને જળ ચડાવો અને ઓમ શનેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરો. આ પછી પીપળાના ઝાડની 7 વાર પ્રદક્ષિણા કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી શનિદેવ ધીરે ધીરે પ્રસન્ન થાય છે. જો તમારું દેવું ખૂબ જ વધી ગયું હોય તો શનિવારે કાળી ગાયને બુંદીના લાડુ ખવડાવો, તેમજ ગાયના કપાળ પર કુમકુમથી તિલક લગાવીને તેમની પૂજા કરો. અને એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી વ્યક્તિને દેવાથી મુક્તિ મળે છે. જો તમને મહેનત કર્યા પછી પણ સફળતા ન મળી રહી હોય તો શનિવારે સાંજે તમારે પીપળાના ઝાડ નીચે સરસવના તેલના 9 દીવા પ્રગટાવો અને પીપળાના ઝાડની આસપાસ પ્રદક્ષિણા કરો. શનિદેવની પણ પ્રાર્થના કરો. આ દિવસે તલ, કાળા અડદ, તેલ, ગોળ, કાળા કપડાં કે લોખંડનું દાન કોઈને કહ્યા વગર કરો. શાસ્ત્રોનું માનીએ તો આ ઉપાયથી દેશવાસીઓને વિશેષ ફળ મળે છે. તો મિત્રો, વિડીયો